કેમ છો બધા ખેડૂત ભાઈઓ? બધા ખેડૂત ભાઈઓને રામ રામ. આજે આપણે જાણીશું ડુંગળીના બજાર ભાવ વિશે. એ પહેલાં ખેડૂત ભાઈઓ, આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને માર્કેટિંગ યાર્ડને લગતી તમામ માહિતીના વિડીયો આપના સુધી પહેલાં પહોંચતા રહે. ગુજરાતના મુખ્ય એપીએમસી ગોંડલ, મહુવા અને ભાવનગરમાં ડુંગળીની બજારોમાં નોંધપાત્ર એવો ઘટાડો જોવા મળી રહ્યો હતો. સતત બે દિવસની રજા બાદ ડુંગળીની બજાર ખાસી એવી ઘટી હતી. મહુવામાં બેતાલીસ હજાર કટ્ટાની આવક થઈ હતી, ગોંડલમાં પાંત્રીસ હજાર કટ્ટાની આવક થઈ હતી અને ભાવનગરમાં બાવન હજાર કટ્ટાની આવક થઈ હતી. ચાલુ સિઝનની હાઈએસ્ટ આવક શરૂ થતાં ડુંગળીની બજારમાં નરમાઈનો ટોન યથાવત રહ્યો હતો. આગળના દિવસોમાં પણ ખેડૂત ભાઈઓ જો વેચવાલી નહીં અટકાવે તો ડુંગળીની બજાર હજુ પણ નીચે જઈ શકે છે. નાસિક બજારમાં પણ રવિ સિઝનની ડુંગળીની શરૂઆત થઈ ગઈ હોય અને ક્વિન્ટલે સોથી દોઢસો રૂપિયા જેવો મોટો ઘટાડો જોવા મળી રહ્યો હોય, જેના કારણે પણ ડુંગળીની બજાર ઉપર નરમાઈનો ટોન જોવા મળી રહ્યો છે. ડુંગળીની બજાર સતત મંદીના માહોલ વચ્ચે ઘેરાઈ રહી છે. નાસિક મંડીમાં પણ ડુંગળીની હાઈએસ્ટ આવક શરૂ હોવાથી બજારમાં નરમાઈ જોવા મળી રહી છે. ખેડૂત ભાઈઓ જો ત્યાં પણ વેચવાલી નહીં અટકાવે તો હજુ પણ ડુંગળીની બજાર ભાવ નીચે જઈ શકે છે એવી પૂરેપૂરી વેપારીઓ કહે છે કે સંભાવના વર્તાઈ રહી છે. ખેડૂત ભાઈઓ, આપ ખરેખર કોમેન્ટ કરતા નથી, કોમેન્ટ કરો કે ડુંગળીની બજાર ભાવ ખરેખર શું હોવો જોઈએ અને નિકાસ ઉપર પ્રતિબંધ હટાવવો જોઈએ, એ કોમેન્ટ કરી આપ અવશ્ય જણાવજો. ચાલો જાણી લઈએ આજના ડુંગળીના બજાર ભાવ. રાજકોટ એકસો ત્રીસથી ત્રણસો પચાસ રૂપિયા, મહુવા એકસો પચીસથી ચારસો છ રૂપિયા, ભાવનગર એકસો નેવુંથી ચારસો સત્તર રૂપિયા, ગોંડલ એકસાઠથી ત્રણસો એકાવન રૂપિયા, જેતપુર એકસાઠથી ત્રણસો એકાસી રૂપિયા, વિસાવદર એકસો પાંચથી બસો અગિયાર રૂપિયા, તળાજા એકસો છવ્વીસથી ત્રણસો ત્રીસ રૂપિયા, ધોરાજી એંશીથી બસો છ્યાસી રૂપિયા, મોરબી બસોથી ચારસો રૂપિયા, અમદાવાદ બસોથી ચારસો રૂપિયા, દાહોદ એકસો ચાલીસથી પાંચસો રૂપિયા. સફેદ ડુંગળીની વાત કરીએ તો મહુવા બસો ચાલીસથી ત્રણસો બત્રીસ રૂપિયા, ગોંડલ એકસો એકવીસથી બસો છ્યાસી રૂપિયા, તળાજા બસો ચોસઠથી બસો પાંસઠ રૂપિયા.